રાજ્યમાં પ્રારંભિક વરસાદ બાદ ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. ખેડૂતો વરસતા વરસાદ બાદ વાવણીની શરૂઆત કરી રહ્યા છે, ત્યારે સુરેન્દ્રનગરના ખેડૂતોએ ડાંગરનું ધરું તૈયાર કરવા માટે ધરવાડિયા તૈયાર કરી રહ્યા છે. ધરું તૈયાર કરવા કેવા પ્રકારની કાળજી રાખવી તે અંગે ખેતીવાડી અધિકારી દ્વારા ખેડૂતોને માર્ગદર્શન અપાયું હતું.
એટલે ધરુવાડિયામાં પણ જે ખાસ કાળજી રાખવાની છે તેમાં જમીન તૈયાર કરતી વખતે 10 ગુંઠા દીઠ 2 ટન જેટલું છાણિયું ખાતર, 100 કિલોગ્રામ જેટલો દિવેલીનો ખોળ, 25 કિલોગ્રામ એમોનિયમ સલ્ફેટ અને 50 કિલોગ્રામ સિંગલ સુપર ફોસ્ફેટ ખેડ કરીને જમીનમાં ભેળવી દેવું કે જેનાથી ધરું મજબૂત હશે તો છોડ પણ મજબૂત અને ઉત્પાદન પણ સારું રહેશે. જે ખેડૂતો પ્રાકૃતિક કૃષિ કરે છે તેમના માટે મારે ખાસ વિનંતી છે કે જીવામૃત અને ઘન જીવામૃતના ઉપયોગથી એ ખૂબ જ સારા પરિણામ મેળવી શકશે.
વરસાદ શરૂઆત થઈ છે તો અમે તે માટે ડાંગરનું ધરુવાડિયું તૈયાર કર્યું છે અને ધરુવાડિયું મોટું થાય અને સારો એવો વરસાદ પડે અને ક્યારી ભરાય તો ડાંગરની ખેતીનું રોપણી અહીંથી ઉપાડી અને સારી એવી મબલક પાક લઈ શકીએ એવું છે.